નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની શક્યતા. બારથી અઢાર રાજ્યમાં ભાગોમાં હજુ પણ વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પાટણ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ અગિયાર જૂન બાદ રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેલી છે. તારીખ આઠથી બારમાં મુંબઈ અને મહારાષ્ટ્રના સહિતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બારથી અઢાર રાજ્યમાં ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. દસમી જૂને નબળું ચોમાસું ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવી શકે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ મેચની. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એટલે કે આરસીબીએ આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલમાં પંજાબ કિંગ્સને છ રનથી હરાવીને સત્તર વર્ષની લાંબી રાહ બાદ પોતાનું આઈપીએલ ટાઇટલ જીતી લીધું છે. અગાઉ આરસીબી બે હજાર નવ, બે હજાર અગિયાર અને બે હજાર સોળમાં ત્રણ વખત ફાઇનલમાં પહોંચી હતી, પરંતુ દરેક વખતે હારનો સામનો કરવો પડ્યો હતો. આ વખતે ટીમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમદાવાદ ખાતે રમાયેલી રોમાંચક મેચમાં શાનદાર પ્રદર્શન કરીને ચાહકોના દિલ જીતી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી આમ આદમી પાર્ટીના ટોચના નેતાની મુશ્કેલીઓ વધશે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા અલગ અલગ તારીખે હાજર રહેવા સમન્સ પાઠવવામાં આવ્યું છે. બંનેની અગાઉ ધરપકડ પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂરથી પ્રેરાઈને આ દસ વર્ષના બાળકે પોતાની બચત સૈનિકો માટે આપી છે. પોતાનો જે સેવિંગ એકાઉન્ટ હતું, જે ગુલ્લક હતું, તેમાંની જે રકમ છે સૈનિકોને આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી ફરીથી વિવાદમાં આવ્યા છે. કોંગ્રેસ સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી ભોપાલના પ્રવાસે હતા. આ દરમિયાન તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે રાહુલ ગાંધી પીસીસી મુખ્યાલયમાં ચંપલ પહેરીને દાદી ઇન્દિરા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, જેને લઈને ભાજપે રાહુલ ગાંધી અને કોંગ્રેસ ઉપર બરાબરના પ્રહારો કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં આવેલા જોરદાર ભૂકંપને લઈને તેનો લાભ લઈને કરાચી જેલમાંથી બસો ને સોળ કેદીઓ ફરાર થઈ ગયા છે. ગોળીબારમાં એકનું મોત થયું છે, જેમાં એંસી કેદીઓ પણ ઝડપાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાનો કેસ ગુજરાતમાં વધી રહ્યા છે. રાજ્યમાં કોરોનાએ ફરીથી માથું ઉંચક્યું છે. અત્યાર સુધીમાં ચારસો ને એકસઠ એક્ટિવ કેસ પણ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં દુષ્કર્મ કેસનો આરોપી પૂર્વ ધારાસભ્યનો પૌત્ર અઢાર દિવસ બાદ ઝડપાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દહેગામમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. મોડી રાત્રે પવન સાથે વરસાદના કારણે રાત્રે રોડ પર વાહન ચાલકોને હાલાકી થઈ. જગતનો તાત અત્યારે ચિંતાતુર બન્યો છે. બાજરીના પાકને નુકસાન જવાની ભીતિ છે. ભારે પવનને કારણે બીજી તરફ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર મેટ્રોના મોટા સમાચાર સામે આવ્યા છે. લ્યો બોલો, અમદાવાદ બાદ હવે ગાંધીનગરમાં પણ મેટ્રો રૂટમાં કેબલની ચોરી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર, ભારત ન્યુક્લિયરની ધમકી સહન નહીં કરે તેવું સીડીએસનું મોટું નિવેદન સામે આવ્યું છે. કહ્યું છે, નુકસાન નહીં પરંતુ પરિણામ મહત્વનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ ફાઇનલમાં પંજાબ સામે આરસીબીની જીત થઈ છે. મોદી સ્ટેડિયમ બહાર ફેન્સની ધૂમ જોવા મળી છે. લોકો નાચતા જોવા મળ્યા. સુરત અને રાજકોટમાં લોકો રસ્તા પર ઉતર્યા અને ફટાકડા ફોડીને જીતને વધાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાનગરપાલિકાની વેબસાઇટ પર સાયબર એટેક જોવા મળ્યો છે. વાત છે રાજકોટની. ડેટા ચોરીની શંકા પણ છે. ચારસો જીબીથી વધુ ડેટા ચોરી થયાની શક્યતા છે. બીએસએનએલની સાયબર સિક્યુરિટીની અલગ અલગ ત્રણ ટીમે તપાસ આદરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ ભારતમાં વિનાશ વેરતા વરસાદ જોવા મળ્યો. પૂર અને ભૂસ્ખલનની પરિસ્થિતિ સર્જાઈ છે. આસામમાં પણ ચાર લાખ લોકોને તેની અસર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાએ ફરીથી ચિંતા વધારી છે. ચોવીસ કલાકમાં પાંચ લોકોના મોત થયા છે. એક્ટિવ કેસનો આંકડો ચાર હજારને પાર થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડાના નડિયાદમાં મહાનગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલ જોવા મળી. શહેરના મુખ્ય માર્ગો પર કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભારતનો વધુ એક દુશ્મનનો ખતમ થઈ ગયો છે. જૈશના આતંકી મૌલાના અબ્દુલ અઝીઝનું રહસ્યમય મોત થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.